કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. હું અત્યારે ગટર ફિલ્મના સેટ ઉપર છું. જીતુભાઈ પંડ્યા ફિલ્મના ડિરેક્ટર છે અને મારી સાથે જે તમને ચહેરો દેખાય છે, સુપરસ્ટાર હિતુ કનોડિયા. અમે છેલ્લે કમઠાણ ફિલ્મ વખતે મળ્યા હતા અને ફિલ્મના સેટ ઉપર છું એ મહત્વની વાત છે જ, પણ અત્યારે હું લક્ષ્મી સ્ટુડિયો છું વડોદરાના અને લેફ્ટ સાઈડમાં પાછળ જે તમને સેટ જે દેખાઈ રહ્યો છે તેના સાથે હિતુ સરની મેમરીઝ જોડાયેલી, તમને કેવું ફીલ થાય છે અત્યારે?
અ, મારું મારી સ્કૂલ ઓફ એક્ટિંગ શરૂઆત થઈ હોય, જે કેજીમાં આપણે એડમિશન લઈએ એ ફર્સ્ટ એડમિશન મારું એઝ એન એક્ટર થયું હોય ચાઇલ્ડ એક્ટર તરીકે, તો વણઝારી વાવ ફિલ્મમાં ચાઇલ્ડ એક્ટર હતો અને લક્ષ્મી સ્ટુડિયોના આ જ સેટ ઉપર મેં first day of my first film shoot કર્યું હતું. એટલે અહીંયાની મેમરી તો બહુ અદ્ભુત છે.
સુપર,
મારા પપ્પાની સાથેના જેટલા પણ પિક્ચરમાં હું બાળ કલાકાર હતો એ બધા લગભગ લક્ષ્મી સ્ટુડિયો અને લકી સ્ટુડિયોમાં થયા છે. એટલે અહીંયાનું તો મારું બાળપણ વીત્યું છે, you know it's like અદ્ભુત.
super, super. અને પછીના ઘણા બધા વર્ષો આમ પસાર થયા
સવાસો ફિલ્મો પસાર થઈ ગઈ.
અને બધા જ પ્રકારનું એરા લઈ લો કે જોનર લઈ લો કે જો જો ભાગ પાડીએ તો ભાગો લઈ લો જે લોકોએ પાડેલા છે, રાઈટ, બધેમાં જ કામ કર્યું.
યા જી
અને આજે જે રાઈટ વર્તમાનમાં આપણે ગટર ફિલ્મની સેટ, તો તમે જ્યારે આવ્યા અને જ્યારે સેટ ઉપર તમે હોવો છો ત્યારે તમારી કેવી ફિલિંગ હોય છે ઓન the set?
જી અ, તમે વિચારો, આ જ સ્ટુડિયોમાં જ્યારે આવ્યો હતો ત્યારે બધા લોકો અલુ લુલ્લુ કરીને મને ખોળામાં બેસાડતા હતા.
રાઈટ,
એ જ સેટ ઉપર હવે આટલા વર્ષો પછી જ્યારે હું ફર્સ્ટ એન્ટર થઉં છું ત્યારે બધા ઊભા થઈ જાય અને સર આવ્યા, સર આવ્યા ટાઈપ ઓફ, એ બધા લોકો respect આપે છે, કેમ કે આટલા વર્ષોથી ફિલ્મ લાઇનમાં કામ કરીએ છીએ, એઝ અ ચાઇલ્ડ એક્ટરથી લઈને અત્યાર સુધી સવાસો ફિલ્મો, એટલે આ બધું અદ્ભુત એક કલાકાર માટે આ અદ્ભુત મેમરી હોય છે.
yes, respect respect આપે છે.
તમે આટલેથી આટલા થાઓ અને હજી સુધી એ પ્રેમ અકબંધ લોકોનો છે, ઇન્ડસ્ટ્રીવાળા હોય કે પબ્લિક હોય, એ જ મોટી વાત છે.
રાઈટ રાઈટ રાઈટ. ગટર ફિલ્મ વિશે જેટલી વાત થઈ શકે, હજી તો ક્લાઇમેક્સનું શૂટ ચાલી રહ્યું છે જ્યારે અમે સાથે છીએ તે.
ચાલુ છે. ચલો આપણે ચાલતા ચાલતા વાત કરીએ.
Yes yes yes.
આ જે ફિલ્મનું ગટર જે છે ને, એ એવી ફિલ્મ છે કે જેની અંદર સોશિયલ મેસેજ છે, એક ઇમોશનલ વાત છે, એક થ્રિલર પણ કહી શકાય, એક સસ્પેન્સ પણ છે આની અંદર.
હમ
It's a very well written script, બહુ સરસ કન્ટેન્ટવાળી ફિલ્મ છે અને પબ્લિક પણ જાણે છે અને આપ બધા જ જાણો છો કે હવેના મારા સિલેક્શન બહુ જ આમ નવા નવા પ્રકારના કન્ટેન્ટ હોય, નવી વાત હોય તો જ હું એ ફિલ્મ કરું છું, કેમ કે મને પબ્લિક એ રીતે એસોસિએટ કરે છે કે હિતુ કનોડિયા છે એટલે કંઈક હશે અલગ, કંઈક નવું હશે.
right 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 રાઈટ
સો કોઈ એક જોનરમાં હું પડવા નથી માંગતો, અલગ અલગ જોનર કરવા છે, બધા જ આવી ગયા એની અંદર, family, drama, comedy, thriller, horror, જે કોઈ એ બધું જ કરવું છે.
right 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 બધે યસ, બધા હિતુ સરની રાહ જોઈ રહ્યા છે, એટલે મેં છે ને હું ફટાફટ શબ્દ બોલું છું, એની સામે તમને જે શબ્દ કે વાક્ય સૂઝે ને કહેજો, ત્યાં સુધી આપણે ગંતવ્ય સ્થાન ઉપર પહોંચી જઈશું.
સો મસ્ત છે. બોલો. હા હા,
સૌથી પહેલું જ હતું શબ્દ ફિલ્મનો સેટ.
અદ્ભુત.
Naresh Kanodia, રાજવીર ફિલ્મ.
ભગવાન.
મને નિરાતે વાત કરવી છે આના વિશે, પણ હું અત્યારે
મારા દીકરાનું નામ જ્યાંથી આવ્યું,
યસ, મેં બીજું જ વાક્ય એવું લખ્યું છે, રાજવીર સન એમ કરીને.
હા એ ત્યાંથી આવ્યું.
Okay, yes. Jitubhai Pandya,
What a person! એક હસમુખો માણસ, એક બધાને હસાડનાર માણસ આટલી ગંભીર ને આટલી જબરદસ્ત ફિલ્મ પણ ડિરેક્ટ કરી શકે છે.
કનોડા ગામ,
મારી મારું મૂળ,
વશ.
મારે કરિયરને નવી ઓપ આપનાર, મારે આખું જે સેકન્ડ ફેઝ છે એની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફિલ્મ.
રાઈટ. મહેશ બાપા.
ભગવાનના ભગવાન કોણ હોય?
યસ
દેવાદિદેવ મહાદેવ.
યસ યસ, ક્યા બાત. પાદરની આંબલી હેઠે
હાટ Naresh Kanodia.
ફાટીને.
What a film, what a comedy. Smit Pandya, Faisal Hashmi,
Yes yes, ચકાબૂમ.
same combination, same ધમાલ, એનાથી કદાચ ડબલ ધમાલ.
નેતા અને અભિનેતા.
પહેલા નંબરે અભિનેતા, સેકન્ડ નંબરે નેતા.
જિંદગી, રાષ્ટ્ર.
ખુશ છું, જીવી રહ્યો છું, મજા કરી રહ્યો છું, loving it.
Thank you, thank you, thank you.
Thank you sir.
<laughs>